રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના મેરવદર ગામમાં દુકાનદાર પર હુમલો કરનારને ધોરાજી સેશન કોર્ટ દ્વારા સજા ફટકારવામાં આવી છે. 23 ડિસેમ્બર વર્ષ 2021માં ઉપલેટા તાલુકાના મેરવદર ગામમાં ઇલેક્ટ્રિક વસ્તુનું વેચાણ કરતા વેપારીને ચાર શખ્સો દ્વારા ધોકા, લાકડી અને પાઇપથી માર મારવામાં આવ્યો હતો. સાથોસાથ છરીના અસંખ્ય ઘા પણ ઝીક્યા હતા. જે મામલે ફરિયાદ નોંધાતા આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા, જે બાદ ધોરાજી સેશન કોર્ટમાં કેસ ચલાવવામાં આવ્યો હતો. ત્યારે સીસીટીવીના આધાર પર અને પંચ પુરાવાની જવાબી ગ્રાહ્ય રાખીને આજરોજ આ ચાર આરોપીઓને કોર્ટ દ્વારા 10 વર્ષની સજા અને તમામને 5,000નો દંડ ફટકારવામાં આવ્યો છે.
રોલ સાહેબ.
નમસ્તે, હું કાર્તિકેય પારેખ. ગઈ તારીખ 23/12/2021ના ઉપલેટા તાલુકાના મેરવદર ગામે નસીબ ઇલેક્ટ્રિક નામની દુકાનમાં અલ્તાફભાઈ નામના વ્યક્તિને શાપર વેરાવળ મુકામે રહેતા સાજિદ દાઉદભાઈ પટ્ટા, દિલાવર કાસમ વિસળ અને તેમના મિત્રો વૈકુંઠ અને બીજા દિલાવરને અંગત અદાવતના કારણે આવી અને જીવલેણ હુમલો કરેલો. પૂઠના ભાગે છરીના 12 ઘા મારેલા અને લાકડી, પાઇપ, ધોકાથી ખૂબ માર મારેલો. લગભગ 4 કે 5થી વધારે ફ્રેક્ચર, અસ્થિભંગ થયાની ઈજા કરેલી હતી. તે બાબતેનો કેસ ધોરાજી કોર્ટમાં ચાલી ગયેલ. સીસીટીવી ફૂટેજમાં પણ આ આખી ઘટના કંડારાયેલી હતી. તે તમામ પુરાવાઓને ધ્યાને લઈ અને ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રી એ.એમ. શેખ સાહેબે આરોપીઓને તકસીરવાન ઠરાવી અને 10 વર્ષની સજા તથા 5-5 હજાર રૂપિયા દંડ ફટકારેલ છે.
વિમલ સોંદરવા સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.